અમદાવાદ શહેરમાં કેમિકલ માફિયાઓ સામે સ્ટેટ મોનિટરિંગ સેલ (SMC) એ લાલ આંખ કરી છે. શહેરના દાણીલીમડા વિસ્તારમાં ટ્રાન્સપોર્ટ નગર પાસે ખુલ્લા પ્લોટમાં ચાલતા કેમિકલ ચોરીના એક મોટા નેટવર્ક પર SMCની ટીમે મોડી રાત્રે ત્રાટકીને લાખોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, દાણીલીમડામાં કોઝી હોટલની પાછળ આવેલા ટ્રાન્સપોર્ટ નગરના એક ખુલ્લા પ્લોટમાં ગેરકાયદેસર રીતે કેમિકલની ચોરી કરવામાં આવતી હતી. SMCના પીએજે ચૌહાણ અને તેમની ટીમે બાતમીના આધારે દરોડો પાડતા સ્થળ પર નાસભાગ મચી ગઈ હતી. પોલીસે ઘટના સ્થળેથી 53,020 કિલોગ્રામ કેમિકલ જપ્ત કર્યું છે, જેની કિંમત અંદાજે 61.69 લાખ રૂપિયા આંકવામાં આવી છે. આ કાર્યવાહીમાં પોલીસે કુલ 98,21,648 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં કેમિકલ ઉપરાંત ચાર મોટા વાહનો, સાત મોબાઈલ ફોન અને રોકડ રકમનો સમાવેશ થાય છે. પોલીસે સ્થળ પરથી છ શખ્સોની ધરપકડ કરી છે, જેમાં સોહેબ શેખ, ઇશાક ખાન પઠાણ, ભરતસિંહ ધોબી, રાજુ પ્રસાદ, જીતેન્દ્ર યાદવ અને લાધુરામ બિશ્નોઈનો સમાવેશ થાય છે. આ ગુનામાં અન્ય ચાર આરોપીઓ હજુ પણ ફરાર છે, જેમને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. પકડાયેલા તમામ આરોપીઓને આગળની કાર્યવાહી માટે દાણીલીમડા પોલીસ સ્ટેશન સોંપવામાં આવ્યા છે. ભારતીય ન્યાય સંહિતા બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને પોલીસે આ ચોરીના નેટવર્કમાં અન્ય કોણ કોણ સામેલ છે તેની તપાસ તેજ કરી છે.